અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં આવેલી રાજસ્થાન હિન્દી સ્કૂલ અગાઉ વિવાદમાં આવી હતી, કારણ કે ધોરણ નવના વર્ગખંડો બંધ કરવાનો નિર્ણય લેતા વાલીઓએ ભારે હોબાળો મચાવ્યો હતો. જે બાદ જિલ્લા શિક્ષણ અધિકારી અને શિક્ષણ વિભાગે આદેશ કરતા ફરી એ વર્ગો ચાલુ રાખવામાં આવ્યા હતા. એ વિવાદ તો હજી શાંત જ હમણાં માંડ માંડ થયો હશે ત્યાં તો AC માટે એક હજાર રૂપિયા ઉઘરાવ્યા વિદ્યાર્થીઓ પાસે. ધંધો સેટ હોવો જોઈએ, શિક્ષણ ભલે ઠીકઠાક આપીએ. આજે શાળાઓ કરતા તો ટ્યુશન ક્લાસીસમાં વિદ્યાર્થીઓ ભણતર મેળવે છે. વિદ્યાનું ધામ પૈસા કમાવાનું માધ્યમ બનીને રહી ગયું છે. ગુજરાતમાં શિક્ષણ એટલું મોંઘું થઈ રહ્યું છે કે ભવિષ્યમાં તો એવું લાગે છે કે એઆઈની મદદથી ઘરે બેઠા જ બાળકોને ભણાવવા પડશે. સમય સાથે સુધરવું નથી અને બસ જરૂર વિના પૈસા ઉઘરાવવા છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ કહ્યું છે કે નોટિસ આપી જો પૈસા પરત ન આપ્યા તો કાર્યવાહી પણ કરશે. જોઈએ કે આ બનાવથી બધી શાળાઓ માટે દાખલારૂપી ઉદાહરણ સેટ થાય છે કે કેમ.